Hello friends, good morning. કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે ગરમીના સિઝનમાં આપણે જે બીલીપત્રનું ઝાડ હોય છે એના એની પર જે બધા બીલા થાય છે, તો એનું આપણે આજે શરબત બનાવવાના છે. તો એ બીલાને આપણે તોડી અને એનું આ પલ્પ આપણે કાઢી નાખ્યું છે અને એની અંદર આપણે હવે પાણી એડ કરીશું. કહેવાય છે કે આ બેલના શરબતમાં એટલી બધી એનર્જી ને એટલી તાકાત હોય છે અને ગરમીમાં ઠંડક પણ ખૂબ જ સરસ આપે છે. એનું શરબત આપણે પીએ તો ગરમીમાં ખૂબ જ સારું આપણા માટે. તો આપણે હવે જોઈએ હાલ કેવી રીતે બનાવીએ, તો હું તમને રીત બતાવું છું. આપણે એમાં એક ગ્લાસ ભરીને પાણી એડ કરી દઈશું. આ બીલી તો મસ્ત સ્વીટ જ હોય છે, પણ આપણે એમાં થોડુંક સ્વીટ એડ કરીશું. પહેલાં આપણે એને થોડું હાથથી મસળી કાઢીશું, તો એનું બધું જ પલ્પ એના પાણીમાં બધું નીકળી અને સરસ મિક્સ થઈ જશે. તો આપણે આ રીતે એને બધું મિક્સ કરી લઈએ, એનું બધું ગરબનું બધું બહાર કાઢી લઈએ સરસ રીતે, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ગાળી લઈશું. આમાં ચાળણીની મદદથી એને સરસ ગળાઈ જશે. આ રીતે બધો પલ્પ આપણે કાઢી લઈશું. તો આપણું પલ્પ રેડી થઈ ગયું છે અને સરસ થીક થયું છે. તમે એને પતલું પણ કરી શકો છો અને આ રીતે થીક પીવું હોય જાડું તો પણ તમે એ રીતે પણ તમારી ચોઈસથી તમે એ કરી શકો છો. તો હું થોડુંક હાલ હજુ પાણી રેડીશ એમાં અને આપણે થોડું પતલું કરીશું. ત્યારબાદ આપણે એમાં થોડોક ગોળ પણ એડ કરીશું. થોડોક જ એડ કરવાનો છે. ત્યારબાદ આપણે થોડુંક સંચર એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. થોડું આપણે જીરું મીઠું એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. તમે આમાં મરી પણ એડ કરી શકો છો. હવે આપણે એને હલાવી દઈશું, સરસ મિક્સ થઈ જાય એટલે આપણો બેલ સરબત રેડી થઈ ગયો છે. તમે એમાં બરફ પણ એડ કરીને પી શકો છો ઠંડો, પણ મને ઠંડો પસંદ નથી એટલે હું આ રીતે જ નેચરલ જ પીઉં છું.
તો આપણો બેલ સરબત રેડી થઈ ગયો છે. આને મિક્સરમાં કરવાની કોઈ જ જરૂર નથી પડતી. આપણે હાથથી સરસ મસળીને સરસ કરી દીધો છે. તો આપણો બેલ સરબત રેડી થઈ ગયો છે પીવા માટે. ઉનાળામાં એના ખૂબ જ ફાયદા છે. આપણાને લૂ પણ નથી લાગતી. અને ફ્રેન્ડ્સ, તમે પણ આ બેલ શરબત ઘરે બનાવો અને ટેસ્ટ કરો. તો ફ્રેન્ડ્સ, આપણે મળીએ બીજા વિડીયોમાં. બાય.